કળિયુગ વિશે દ્વાપરમાં ભગવાન શ્રી કૃષ્ણએ કરેલી સટીક આગમવાણી. કળિયુગને લઈને અનેક પ્રકારની ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે. તો ચાલો જાણીએ ભગવાન શ્રી કૃષ્ણએ કળિયુગના સ્ત્રી અને પુરુષ વિશે શું ભવિષ્યવાણી કરી હતી. દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને કળિયુગમાં આવતા ફેરફારો વિશે જણાવ્યું હતું. શ્રીમદ ભગવદ્ ગીતામાં તેમણે સ્પષ્ટ કહ્યું છે કે પરિવર્તન એ સૃષ્ટિનો નિયમ છે. સમય સાથે યુગ પણ બદલાય છે અને યુગની સાથે માણસનો સ્વભાવ, વિચાર અને વર્તન પણ બદલાય છે. શ્રી કૃષ્ણના આ ઉપદેશોને સમજવાથી સ્પષ્ટ થાય છે કે કળિયુગમાં સ્ત્રી અને પુરુષના વર્તનમાં મોટા ફેરફારો જોવા મળશે. ચાલો જાણીએ આ ફેરફારો વિશે. એક, પૈસા અને જમીન માટે હત્યા થશે. શ્રી કૃષ્ણએ કહ્યું કે કળિયુગમાં માણસો એટલા ક્રૂર બની જશે કે તેઓ પૈસા અને જમીન માટે સંબંધોની પરવાહ નહીં કરે. પિતા પુત્રને મારી નાખશે અને પુત્ર પિતાને મારી નાખશે. નાની નાની બાબતો પર બદલો લેવાની ભાવના માણસોને વિનાશ તરફ લઈ જશે. બે, પુરુષો સ્ત્રીઓને નીચી ગણશે. કળિયુગમાં પુરુષો સ્ત્રીઓને નીચી નજરે જોશે. તેઓ તેમના બલિદાન અને હિંમતની અવગણના કરશે અને તેમની મજાક ઉડાવશે. સ્ત્રીઓ પ્રત્યે અપમાનજનક શબ્દોનો ઉપયોગ પુરુષો માટે સામાન્ય બની જશે. ત્રણ, સ્ત્રીઓ અન્ય સ્ત્રીઓના દુઃખમાં સુખ મેળવશે. કળિયુગમાં સ્ત્રીઓ અન્ય સ્ત્રીઓની પીડાને સમજ્યા વગર તેમની મશ્કરી કરશે અને સ્વાર્થી હોવાને કારણે તેઓ પોતાને વધુ સારું દેખાવા માટે અન્ય મહિલાઓનું શોષણ કરશે. ચાર, પુરુષોના ખોટા કાર્યોમાં સહકાર. સ્ત્રીઓ તેમના પોતાના ફાયદા માટે પુરુષોને તેમની અનૈતિક અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં સાથ આપશે. મહિલાઓ સંબંધોની સજાવટ તોડવામાં અને ગેરરીતિઓને પ્રોત્સાહન આપવામાં પાછળ નહીં હટે. પાંચ, ગુણોને બદલે સુંદરતાનું મહત્વ. શ્રી કૃષ્ણ અનુસાર કળિયુગમાં પુરુષો સ્ત્રીઓના ગુણોની કદર નહીં કરે. તેઓ માત્ર મહિલાઓની સુંદરતાને મહત્વ આપશે અને તેમને વપરાશની વસ્તુઓ તરીકે ગણશે. પ્રતિષ્ઠા અને ચારિત્ર્યની અવગણના કરીને પુરુષો ફક્ત તેમના પોતાના સુખની ઈચ્છા કરશે.
છ, મહિલાઓ અમીર પુરુષોને પ્રાધાન્ય આપશે. શ્રી કૃષ્ણએ એમ પણ કહ્યું છે કે કળિયુગમાં સ્ત્રીઓ તેમના પૈસા વગરના પતિને છોડી દેશે. તેઓ શ્રીમંત માણસોને પ્રાધાન્ય આપશે. તેમના દુર્ગુણોને અવગણીને માત્ર તેમની સંપત્તિને જ જોશે. સાત, સ્ત્રી અને પુરુષ બંને સ્વાર્થી બની જશે. શ્રી કૃષ્ણનો સંદેશ એ પણ છે કે કળિયુગમાં સ્ત્રી અને પુરુષ બંને અતાર્કિક એટલે કે વિચાર ન કરનારું અને સ્વાર્થી બની જશે. પરંતુ શ્રી કૃષ્ણનો ઉપદેશ કહે છે કે પરિવર્તનને સમજ્યા પછી આપણે આપણી વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને સત્યનું પાલન કરવું જોઈએ. આ આપણને વિનાશ તરફ જતા બચાવશે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.